નમસ્કાર, હું Dr. Yogesh Vani. બેન, તમે ઘણા સમયથી અમારા અહીંયા તમે આવી રહ્યા છો અને મને ખુશી છે કે તમે સ્વસ્થ અને મસ્ત થયા છો. તમારી સમસ્યા શું હતી?
મારે Psoriasis હતું 5 વર્ષ પહેલાં.
હા
પછી મને તમારું યુટ્યુબ દ્વારા રેફરન્સ મળ્યો, એટલે મેં અહીંથી દવા ચાલુ કરી.
હા.
2 વર્ષમાં મને બહુ જ સારું, એકદમ સારું થઈ ગયું. મારા આખા શરીરે હતું Psoriasis.
અચ્છા, હવે એકદમ સાવ સારું થઈ ગયું છે. તમારી ત્વચા એકદમ સુંદર, સ્વસ્થ, કોમલ બની ગઈ છે.
હા.
તો તમે ખુશ છો? આ અમારી જે પ્રાકૃતિક સાત ધાતુના આધારે અમે જે ચિકિત્સા કરીએ છીએ એનાથી તમે ખુશ છો?
હા, બહુ જ ખુશ છું. અને આ ખરેખર આ જેમને પણ હોય તેમને અહીંથી દવા લેવી જોઈએ જરૂરી. એટલે કે ડૉક્ટર સાહેબ બહુ જ આપને બતાવે છે, માર્ગદર્શન આપે છે અને સારું થઈ જ જાય છે. એટલે તમે જેને પણ હોય એ લે તો સારું એમ.
માત્ર એટલે તમારે કહેવાનું કે માત્ર દવા નથી આપતા, પણ દવાની સિવાય તમારે આખો વિચારશૈલી, રસોડામાં પરિવર્તન, જીવનશૈલી બધું સમજાવું છું.
હા, પરિવર્તન, આ જીવનશૈલી બધું પણ સમજાવે છે. જમવાનું, પછી આપણે કેવી રીતનું રહેવું એ પણ સમજાવે છે. અને મગજનું પેલું નીકાળી દેવાનું કે આપણા શરીરમાં, હા, શરીરમાં Psoriasis છે એવું રાખવાનું જ નહીં.
નેગેટિવ બધું નીકળી જાય છે.
એ રીતે જિંદગી જીવીએ એટલે મટી જ જશે.
ઓકે, તો હું પણ તમને શુભેચ્છા આપું છું. તમે સ્વસ્થ રહો, મસ્ત રહો.